સુરતના યુવા ઉદ્યોગપતિ વિરેશ તરસરીયાએ પોતાના બત્રીસમા જન્મદિવસે સામાજિક જવાબદારી સાથે અનોખી ઉજવણી કરી. બે હજાર અઢારમાં કતારગામ વિસ્તારમાં આવેલા એક ફાર્મ હાઉસ ખાતે અનાથ આશ્રમના દિવ્યાંગ બાળકોને મર્સિડીઝ, ઓડી અને બીએમડબલ્યુ કારોમાં ફેરવી આનંદિત કર્યા હતા. ભોજન અને રમકડા પણ આપ્યા હતા. આ અવસર પર વિરેશભાઈએ જણાવ્યું કે જન્મદિવસે પાર્ટી કરવા કરતાં હું દિવ્યાંગ બાળકો, અનાથ બાળકો સાથે સમય વિતાવું છું. વધુમાં તેમણે જણાવ્યું કે બે હજાર પંદરથી ઇમ્પોર્ટ એક્સપોર્ટના ધંધા સાથે જોડાયેલા છે. બે હજાર અઢારથી જીવનમાં આર્થિક સ્થિરતા આવી ત્યારે જન્મદિવસ અને એનિવર્સરી જેવા પ્રસંગોમાં જરૂરિયાતમંદો સાથે ઊભા રહે છે અને તેમની સાથે જ આવા દિવસો ઉજવે છે. કોરોના કાળ દરમિયાન પણ પોતે જાતે ભોજન બનાવી બાળકો સુધી પહોંચાડ્યા હતા. બત્રીસમા જન્મદિવસે વિરેશ તરસરીયાએ અનાથ આશ્રમમાં અનાથ દીકરીઓ સાથે દિવસ ઉજવ્યો હતો. સુરતના નાગરિકોને પણ સંદેશ આપ્યો કે જન્મદિવસ કે એનિવર્સરીમાં ધામધૂમ અને દેખાડા કરવા કરતાં જરૂરિયાતમંદોને સહાય કરે તો આત્મિક શાંતિ મળે.
નમસ્કાર, મારું નામ વિરેશ તરસરિયા છે. બે હજાર પંદરમાં અમે જ્યારે ધંધાકીય કામકાજ કારકિર્દી ચાલુ કરી ત્યારે જે તે સમયમાં અમોએ સારી એવી સફળતા મેળવી ધંધાકીયમાં. ત્યાર દરમિયાન અમોએ બે હજાર અઢારમાં અમને વિચાર આવ્યો કે વર્ષગાંઠ અમે કોઈ સારી રીતે અલગ રીતે અમે મનાવીએ. એ બાબતનું મારા મિત્રોએ મને સલાહ આપી કે આપણે આ વર્ષે દિવ્યાંગ બાળકો જે હોય છે કે એ લોકોની સાથે આપણે બર્થડે જન્મદિવસનું સેલિબ્રેટ કરીએ. તે દરમિયાન અમો અમે લોકોએ ત્યારે વર્ષગાંઠ અમે ત્યાં અમે દિવ્યાંગ બાળકો સાથે નિહાળી, અનુભવ કર્યો અને આનંદ માણેલો.
એ સર્વપ્રથમ આપે જ્યારે દિવ્યાંગ બાળકો સાથે વર્ષગાંઠ ઉજવી, એ ક્યાં ઉજવી અને કેવી રીતે એની ઉજવણી કરી હતી?
અમે કતારગામ ખાતે આવેલ ફાર્મ હાઉસમાં અમે ત્યાં મર્સડીઝ, અમારી પોતાની ઓડી કાર, બીએમડબલ્યુ કાર, અલગ અલગ પ્રકારની કારો જે અમારા માલિકીની હતી એ ગાડીઓમાં દિવ્યાંગ બાળકોને બેસીને બેસાડીને રમકડા ભેટ આપીને સારી સારી ગેમ રમીને અને બધાની સાથે સાથે રાતનું ડિનર કરીને સાથે જમ્યા, ભોજન લીધું. ત્યારબાદ અમે લોકોને જે આનંદ મળેલો એ આનંદ અમને ઘણો આનંદ અમને મળેલો.
વિરેશભાઈ, તે વખતે તમારી ઉંમર કેટલી હતી અને આપે તે વખતે શું વ્યવસાયમાં હતા?
ત્યારે અમારી ઉંમર હતી ચોવીસ વર્ષની ઉંમર હતી અને અમારો વ્યવસાયમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામકાજ ચાલતું હતું. આઉટ ઓફ કન્ટ્રીમાં હોટલ છે, રેસ્ટોરન્ટ છે, એ બધું અમારું ત્યાં આઉટ ઓફ કન્ટ્રીથી અમે વેપાર કરતા હતા. અને ત્યારે પછી અમને પોતાને એવો વિચાર આવ્યો કે આ જે આપણે વર્ષગાંઠ મનાવીએ છીએ એ બહુ એટલે બહુ અદ્ભુત થાય છે, એટલા માટે અમે દર વર્ષે અમારી વર્ષગાંઠ આ રીતે મનાવવાનું અમે પસંદ કરીએ છીએ. અને આ વર્ષથી પણ અમે છેલ્લા ગયા વર્ષમાં પણ અમે આ રીતના પ્રોગ્રામ કરેલા. વૃદ્ધાશ્રમ છે, દિવ્યાંગ બાળકો સાથે છે, જે મા બાપ વગરની દીકરીઓ હોય, દીકરાઓ હોય, એ સાથે અમે પોતાનો બર્થડે અમે સેલિબ્રેટ કરીએ છીએ.
વિરેશભાઈ, વચ્ચે વચ્ચે કોરોના વખતે પણ આપે કયા પ્રકારની સેવાઓ કરી હતી તે વિશે પણ આપ કહો.
હા, કોરોના મહાકાળમાં જ્યારે ઘણી પરિસ્થિતિ ખરાબ હતી એ જે તે સમયમાં જે અમુક અમુક જે વિસ્તારમાં જે ગરીબ ઘરો, ઝૂંપડપટ્ટીઓ હતી, ત્યાં અમે અમારું પોતાનું બનાવેલું, હાથથી બનાવેલું, નજર સમક્ષ બનાવેલી ભોજન સામગ્રી અમે ત્યાં લોકોને પ્રોવાઈડ કરતા હતા. અને સાથે સાથે ત્યારે શાકભાજીઓની બહુ અછત હતી, જેથી કરીને લોકો બહાર જઈ શકે એમ હતા નહીં, એટલા માટે અમે લોકોના ઘરે ઘરે સુધી શાકભાજીઓ, અમરોલી છે, કતારગામ છે, ઘણા અડાજણ એરિયા છે, એવા ઘણા બધા અમુક અમુક વિસ્તારોમાં જે જરૂરિયાતમંદ લોકો હતા એ લોકોને અમે શાકભાજીઓ, રાશન કીટ અમે બધું પ્રોવાઈડ કરતા હતા.
આવા વિચારો તમને ક્યાંથી આવ્યા અને આનો શું મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો?
આનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે તે સમયમાં અમે પોતે કમાતા થયા ત્યારે આપણે પોતે સારી એવી કારકિર્દી મેળવી, તો અમે જે પૈસા કમાઈએ છીએ તો પૈસાનો અમે સદુપયોગ, પાંચ દસ ટકા ભેગા કરેલા પૈસાનો અમે સદુપયોગ કરવા માગીએ છીએ કે જે જરૂરિયાત લોકો છે એની સુધી એ પૈસા અમે વાપરી શકીએ.
આજે આપનો કેટલામો જન્મદિવસ છે અને આજે આપે એની ઉજવણી કેવી રીતે કરી?
આજે મારો બત્રીસમું વર્ષ પૂરું થાય છે. આજે પણ અમારો જન્મદિવસ હતો આજે, અને આજે અમે જે મા બાપ અનાથ આશ્રમમાં અનાથ દીકરી જેવો હતી અને જે દીકરીઓને અમે ભણાવી રહ્યા છીએ, એ લોકોના જીવનમાં જે કંઈ બી જરૂરિયાત બધી પૂરી કરીએ છીએ, એ બધી વસ્તુની સાથે પણ અમે આજ રોજ અમે અનાથ બાળકો સાથે અમારો જન્મદિવસ ઉજવી રહ્યા છીએ અને આજે પૂરો અમારો પૂરો દિવસ આખો અમે ઉજવવાના છીએ.
SURAT શહેરની જનતાને શું મેસેજ પાઠવશો?
SURAT શહેરની જનતા હોશિયાર છે અને અમે આટલો જ એ ઉદ્દેશ છે પાઠવવા માગીએ છીએ કે જે કંઈ પણ આપણી કંઈક વર્ષગાંઠ હોય, એનિવર્સરી હોય, તો કંઈક સ્પેશિયલ દિવસ જે આપણી પાસે હોય એ કોઈક સ્પેશિયલ રીતે આપણે ઉજવણી કરીએ, જેથી કરીને બીજાને સુખ અને બીજાને આનંદ મળે, એ હેતુથી આપણે બીજાની સાથે પણ આ આયોજન ગોઠવવું જરૂરી છે.
તે કોઈ ભેટ કે પાર્ટીથી નથી મળતી.